દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. હરિગુરુ સંત મહાપુરુષોની વાત ઉપર જે હરિભક્તોને લક્ષ્ય હોય, પ્રેમ હોય, ભાવ હોય, એવા દરેક હરિભક્તોને અને આ વાત હરિગુરુ સંતના મતની જે આપતા હોય એવા સંતો અને મહંતો અને આ વાત ઉપરથી કોઈ હરીભરી ગયા હોય અને એને પાછા મૂળ વાત ઉપર આવાજ કરતા હોય, એવી કોશિશ કરતા હોય, એવા દરેક હંસ, મહાહંસ અને પરમહંસ દરેકને મારા જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. હા દોસ્તો, હરિગુરુ સંત મહાપુરુષો મને તમને જે રાહ બતાવીને ગયા છે એ રાહ ઉપર ચાલવું જોઈએ, કારણ કે આપણા ભારતના કોઈ સંતોએ આપણને એવો માર્ગ નથી બતાવવામાં આવ્યો કે ભાઈ આ તારી દૃષ્ટિમાં દેખાય એ ભગવાન છે, એ દેવ છે, એમાં દિવ્ય શક્તિ છે, એને તું માની લે. એવું ભારતના સંતોએ કે કોઈ પણના સંતોએ કીધું નથી. એ પુરાવા સાથે વાત છે. આપણે પૂર્વ વાત કરી ગયા છીએ કે ગોરખનાથ મહારાજ એમની વાણીમાં સ્પષ્ટતા કરે છે કે પથ્થર પૂંજે જો હરી મળે તો તો મેં પૂંજુગીરી રાય, હે મનસા માલમ, આમાં જાગતા નરને સેવીએ. ગોરખનાથ મહારાજ આપણને એવી વાત મેકીને જાય છે, આપણી સમક્ષ એની વાત એવી પડી છે. સ્વયં ગોરખનાથ મહારાજ એવું કહે છે કે જો ભાઈ પથરાને પૂંજવાથી હરી મળી જતો હોય તો તો હું મોટા ગિરનારને પૂંજું, પણ ના ભાઈ, જાગતા નરને સેવો. જાગતો નર એટલે જે હરિગુરુ સંત મહાપુરુષની વાતથી જાગી ગયો છે, જેને પોતાની અનુભૂતિ થઈ ચૂકી છે, એવાની વાત કરી છે. અને ભારતના દરેક સંતોએ આપણને કીધું છે, લોયણ લાખાજી રાજને ઉપદેશ કરતા હોય, વાત કરતા હોય, ત્યારે એની વાણીમાં એવી સ્પષ્ટતા બતાવે છે કે હે લાખા, નામ નીચે ખોટા કરી માનું તો મહાપદ નહીં પામું. હે લાખા, તારી ને મારી દૃષ્ટિમાં જે દેખાય છે ને, આ નામ અને રૂપ અને ગુણ એ મિથ્યા છે, એ ખોટા છે, એવું સાબિત કરીને નક્કી કરી લે તો હરિનો ગુરુનો દેશ તને દેખાશે, નહીં તો નહીં દેખાય. કબીર સંત મહાપુરુષ પણ એવું કહે કે ઈ માર્ગડા મારે નથી જોવા, ઈ રે માર્ગડા મારે નથી જોવા, ઈ રે માર્ગ જોઈને મારે આ મનખ્યા જન્મને નથી ખોવા, ઈ રે માર્ગડા મારે નથી જોવા. સંત કબીર એવું કહે છે કે એક ભુવો બીજો ભુવો ભુવા અઢાર લાખ હુવા, સાચી માતાની તો ગમ નહીં અને ધૂણી ધૂણી મુવા. ये हम नहीं कहते, वो तो कबीर जी कहते हैं। फिर भी उस बात में कुछ है दम। કારણ કે ચોટીલામાં એ ડુંગર ઉપર બે છબીઓ છે, એકે લાલ કપડાં પહેર્યા છે, એકે લીલા કપડાં પહેર્યા છે. હવે જે પ્રગટ પિંડમાં રમી રહ્યું છે ને તત્વ, જે આત્માની દિવ્ય શક્તિ, જે આ પિંડને હલન ચલન ક્રિયાત્મક કાર્ય કરવાની જે પાવર આપી રહ્યું છે, જે આત્માનું પાવર છે, અને એ શક્તિ દરેકના ઘટ ભીતરમાં અને બહાર છે. એટલે કબીર કે આ શક્તિ જે છે, આત્માનું જે પાવર છે, એને જોયો નહીં અને બહારની વસ્તુ ત્યાં ક્યારેય ભાળી નથી, એને તું પકડીને બેસી જા તો કેટલા અંશે વ્યાજબી છે. અને હા, આજ જે વાત થઈ રહી છે એ વાત ઉપર દરેકને વિચાર કરવાનું છે, કારણ કે મહાપુરુષોએ કીધું છે કે શ્વાસ ઉશ્વાસ હરિ સમર લે. શ્વાસે અને ઉશ્વાસે હરિને સમરી લે. હવે શ્વાસ એટલે એટલું કર્યું ને એટલે શ્વાસ આવી ગયો, કારણ કે ઓહમ અહીંથી ઊભો થાય, સોહમ બહારથી આવે, આ બેયનું અહીંયા મિલન થાય અને ત્યાં ધડાકો થાય. જેમ મશીનમાં લાઇડન અને પિસ્ટન હોય અને લાઇડન પિસ્ટન બે ભેગા થાય અને વચ્ચે નોઝરનો ફુવારો લાગે, કરોડ હોય, પેટ્રોલ હોય કે ડીઝલ હોય કે કેરોસીન હોય, આ બે લાઇડન પિસ્ટન મળે પણ વચ્ચેથી નોઝર ફુવારો કરે ને તો અગ્નિ થાય, નહીંતર ન થાય, તો એ મશીન ઉપડે. એમ આપણા ઓહમ અને સોહમ, આ બંને શ્વાસા ઓહંગ અને સોહંગ એ જ્યાં મળી જાય. અને ગંગા સતી એવું કહે છે કે તારા એકવી હજારને સસ્તો તો તું પ્રવાહિકને મળીને પાછા ફરે. આ જેમ માળાની વચ્ચે એક મહેર આવે એવી જ રીતે અહમ સોહમ એ સમજવાની ભાષા છે. ઓહંગ અને સોહંગ આ બે શ્વાસાની પ્રક્રિયા છે ને એની વચ્ચે તત્વસાર છે. એ જો પ્રગટ ન હોય તો નો મેળ ખાય. એટલે મહાપુરુષોએ કીધું છે આગે સાયા પીછે સાયા, એ સાયામાં છુપાઈ રહ્યો એ છાયા ધૂપથી સદગુરુ ન્યારા છે. એટલે આ તત્વ સાર જે રહ્યો તમારા અને મારા ઓહમ અને સોહમ, ઓહંગ અને સોહંગ, આને આબાદ રાખવા વાળો પાવર જે રહ્યો એ તમામ વરદાનો દેવાવાળાને પણ વરદાન દેવાવાળી વસ્તુ છે. એ પાવર એવો છે જે વરદાન દેવાવાળાને વરદાન દેવાવાળો છે. અને આ વાત જ્યાં સુધી નહીં સમજાય ત્યાં સુધી જીવન ધન્ય નથી. ત્યાં સુધી જીવન આપણે જ્યાં જે કરવું જોઈએ એ કરી ન કર્યા વિના. માટે હરિગુરુ સંત મહાપુરુષની પાસે જઈ અને આ તત્વસાર ત્રણ લોકમાં છે, એક જ છે, જે દેવ દેવી દેવતા વીર પીર पैगंबर तुम जो कहते हो, इन सभी में इन सभी का रखवाला वो है, वो चैतन्य पावर जो है, ये पावर सब में है, मुझ में है, तुझ में है, ये सारी दुनिया में है। इसलिए સદગુરુ સંત મહાપુરુષના સાનિધ્યમાં જઈ આ પાવરની ખોજ કરી લેવી જરૂરી છે અને આને સમજી લેવો એ જરૂરી છે. કારણ કે બોલવાની ક્રિયા રહી ને, શ્વાસ બહાર વિયો જાય અને એ પાછો અંદર ન આવવો જોઈએ. તમારો શ્વાસ બહાર જાય એ પાછો અંદર ન આવે. એટલે તમે જેને માનતા હોય આને, તમે વીરને માનતા હો, તમે પીરને માનતા હો, તમે કોઈ દેવને માનતા હો, કોઈ દેવીને માનતા હો, કોઈ પૂર્વજને માનતા હો, કોઈ વૃદ્ધને માનતા હો, કોઈ સુરાપુરાને માનતા હો, શ્વાસ બહાર ગયા પછી અંદર આવ્યા વગર એકવાર એનું નામ લો એના પાવરથી तो सही बात होगा, मगर ऐसा नहीं हो सकता है, क्योंकि सबको बोलने दे वाले, सबको बुलाने वाले मेरे सदगुरु दाता।
સરાચર વ્યાપક થાવર જંગમ સબર એક છે અને એને સમજી લેવો એ અનિવાર્ય છે, કારણ કે કહું તો કહેવાય નહીં. આ બોલે છે બાવન બાર. આ તત્વસાર ત્રણ લોકમાં છે, એની વિના પાંદ નો હલે ભાઈ. અને કોને કોને શું કરવું એમ? तुम जहां देखो वहां तुम्हारा परमात्मा है और कोई नहीं है। इसीलिए आप सब हरिगुरु संत के सानिध्य में जाइए और अपनी अपनी ओरिजिनल कि आप कौन हो, આપણે ક્યાંથી આવ્યા છીએ, હાલ આપણે ક્યાં છીએ અને હવે પછી આપણે ક્યાં જવાનું છે, આ વાતનો મર્મ કોઈ મહાપુરુષના ચરણમાં જઈ અને સમજી લેવો જોઈએ. કારણ કે જગતના મહાપુરુષોએ મને તમને જે રાહ બતાવી છે ને, એ એક જ વાત છે કે તું કોણ છો. કારણ કે અને એમાં ક્ષત્રિયોને તો એવી સમજણ હોય છે, કારણ કે આ ધર્મ એ લોકોમાં ઝાઝો ઉપાડેલો છે. તોરલ સતી લાખાને જવાબ આપે છે, જ્યારે લાખા સોરી જ્યારે તોરલ સતી અને જેસલ જતા હોય અને જેસલ પીર તોરલને કહે કે હે સતી, આ સંસાર રૂપી સાગરમાં કાયારૂપી નાવડી મારી ડોલવા લાગી છે અને પાપ રૂપી મોજા દસો દિશાએથી આડું મારે છે, હું નહીં ઉગરી શકું. બાપુ તેદિયા દેવ દેવી દેવતા વીર પીર પેગંબર રામ કૃષ્ણ હનુમાન તમામ હતા, પરંતુ આ તોરલ સતીએ કોઈનું નામ ન લીધું ભાઈ, અને ફક્ત એટલો જ ઈશારો કર્યો હતો કે હે જાડેજા, પાપ તારું પોકાર, ધર્મ તારો સંભાળ, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. આ તોરલ સતીએ એટલું જ કીધું છે કે તારા પાપનો પોકાર કર અને તારા ધર્મને સંભાળ. એટલે આપણે કોઈ દેવને માનતા હોઈએ કે આપણે કોઈ પીરને માનતા હોઈએ, આપણે કોઈ વીરને માનતા હોઈએ, તો એ આપણો ધર્મ નથી ભાઈ. અને જો એ આપણો ધર્મ હોત ને તો તોરલે એનું નામ આપ્યું હોત.
અને છેલ્લે પછી જેસલને ખબર પડે કે મને મારી ખબર નથી, હું કોણ છું એમ. અને આમાં ભ્રમની વાત તો ક્યાં રહી? એમ કહેવાય છે કે તોરલ સતીએ જ્યારે જેસલને એવી સાબિતી આપી ગઈ, જેસલ રાય તમે આ જ છો એમ, બાપુ એ પલમાં એ પીર થઈ ગયા. અને એ જાડેજા પરિવાર, એ ગોહિલ પરિવાર હોય, ચુડાસમા પરિવાર હોય, કોઈ પણ પરિવાર હોય કે કોઈ સામાન્ય વ્યક્તિ હોય, પણ આ વાતને વરે ને એ જ હરિગુરુ સંતનો બાળક છે. માટે આ વાતની ઉપર લક્ષ આપવું એ જરૂરી છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.